નવસારી શહેરમાં સો વર્ષ પૂર્વે કોલેરાની મહામારીએ હાહાકાર મચાવ્યો હતો. કોલેરાને કારણે એક મોત બાદ બીજું મોત થયું હતું, જેથી નવસારીવાસીઓ ચિંતામાં મુકાયા હતા. ત્યારે નવસારીના એક પારસી ગૃહસ્થે આદિવાસી પરિવારોને બોલાવી વિચાર મૂક્યો કે એક માનવના કદનો ઢીંગલો બનાવી એની પૂજા અર્ચના કર્યા બાદ એની નજીકની પૂર્ણા નદીમાં વિસર્જન કરવામાં આવે, જેને આદિવાસીઓએ માન્યું અને રતિલાલ રાઠોડના પૂર્વજોએ ઘાસ અને કપડાથી ઢીંગલો બનાવ્યો હતો, જેમાં એક માટીમાંથી બનાવેલ મોઢું લગાવી માથે સાફો પહેરાવી સિગરેટ પણ પીવડાવવામાં આવી હતી. સાથે જ કોલેરા ભાગે એવી માનતા પણ લીધી હતી. ત્યારબાદ દિવાસાના દિવસે હળપતિ રાઠોડ સમાજના લોકોએ વાજતે ગાજતે ઢીંગલાની શોભાયાત્રા કાઢી પૂર્ણા નદીમાં વિસર્જિત કર્યો હતો, જે બાદ નવસારીમાંથી કોલેરાના કેસો ઘટ્યા હતા. ત્યારથી દર વર્ષે પરંપરા જાળવી ઢીંગલો બનાવવામાં આવે છે. લોકો ઢીંગલા બાપાની માનતા રાખી દર્શન કરે છે અને શ્રદ્ધાપૂર્વક શોભાયાત્રામાં પણ જોડાય છે. દિવાસના દિવસે મોટા ઉત્સવ જેવો માહોલ બને છે અને દાંડીવાટથી પૂર્ણા નદી સુધીના રૂટ પર મેળો ભરાય છે. લોકમાન્યતા પ્રમાણે લગ્ન ન થવા, બાળકો ન થવા કે જીવનની કંઈ પણ સમસ્યા હોય તેનું નિરાકરણ ઢીંગલા બાપા કરે છે, જેથી લોકો માનતા પણ પૂરી કરતા હોય છે. આદિવાસી સમુદાયના આ મોટા તહેવાર નિમિત્તે સાંસદ ધવલ પટેલ પણ ખાસ ઉપસ્થિત રહી સમાજના લોકોને શુભકામનાઓ પાઠવતા હોય છે. પરંતુ હાલ સંસદ સત્ર ચાલુ હોવાને કારણે તેમણે દિલ્હી સંસદ ભવન ખાતે ખાસ વિડીયો પોસ્ટ કરી સમાજને દિવાસો ઉત્સવની શુભકામનાઓ પાઠવી હતી.
આદિવાસીઓનો સૌથી મોટામાં મોટો તહેવાર દિવાસો છે. તો સૌથી પહેલાં તો મારા પૂરા ભારતભરના અને ખાસ કરીને ગુજરાતના આદિવાસીઓને ખૂબ ખૂબ શુભકામના હું આપવા માંગુ છું. આજે જે દિવાસો છે અને જે ઉજવણી આપણે કરીએ છીએ એમાં પણ ખાસ કરીને વાત કરીએ તો અમારા નવસારીમાં ઢીંગલા ઢીંગલી અને ઢીંગલા બાપા વર્ષોથી પ્રખ્યાત છે, દાયકાઓથી પ્રખ્યાત છે. હું નાનો હતો ત્યારથી જ દિવાસામાં ભાગ લેતો હતો, ઢીંગલા બાપાના દર્શન કરતા હતા અને ઢીંગલા બાપાના દર્શન કરવા હજારો લોકો આવે છે. આજે લોકસભા ચાલુ હોવાથી મારે નવસારી ના અવાયું એના માટે હું દિલથી માફી માંગુ છું, પણ હું આશા કરું છું કે મારા બધા આદિવાસી ભાઈઓ બહેનો જે પૂરા વિસ્તારના દક્ષિણ ગુજરાતમાં આજે નવસારીમાં જમા થવાના છે એ બધાને હું શુભકામના આપું છું કે તમે હર્ષોલ્લાસ સાથે આજે આપણે દિવાસો અને ઢીંગલા બાપાની શોભાયાત્રા કાઢો અને આવતા વર્ષે હું તમને ખાતરી આપું છું કે આપણે બહુ બધી સારી રીતે બધા સાથે મળીને સારામાં સારો દિવસો ઉજવશું અને આપણે ઢીંગલા બાપાની સારામાં સારી પધરામણી કરશું. જય આદિવાસી, જય જોહાર.
વનિતાબેન રાઠોડ, સ્થાનિક રહેવાસી. આશરે સો વર્ષ પૂર્વેથી ઉજવાતો આ જે તહેવાર છે એ કોલેરા જેવો રોગ ફાટી નીકળ્યો હતો, પ્લેગ જેવો, જેને કારણે ઉજવવામાં આવે છે. આ સાથે સૌની આસ્થા છે કે ઢીંગલા બાપાના દર્શનાર્થે આવતા બધા લોકોની મન્નત પૂરી થાય છે. નિસંતાન દંપતીઓ એમને દંપતી આપે, એમને બાળક આપે છે. એ સિવાય આપણે જોઈએ કે કોઈ બાળકને ભણવામાં તકલીફ હોય તો એ હોય છે, શારીરિક ખોડખાંપણ હોય છે, એ અંગેની બાધા રાખે છે. અને આ ઢીંગલા બાપાના દર્શને આવતા સૌ લોકોની માનતા પૂર્ણ થતાં લોકો ઢીંગલી છે, સિગરેટ છે, પાઠ્યપુસ્તક છે એ બાધામાં મૂકતા હોય છે અને પછી વાજતે ગાજતે શોભાયાત્રા કાઢી અને પૂર્ણા નદીમાં વિસર્જન કરવામાં આવે છે.
આ ઢીંગલા બાપા ઉત્સવમાં આજે જે ઢીંગલા બાપાનો મેરો જે ખરો દાંડીવર થઈને કારવાર બજાર, કારવારથી ફુવારા સુધી, આ તરફ અગિયારી પારસી સુધી, તલોટા બજાર સુધીનો મેરો રહે અને જાત પાતના સબ બધા રમકડાઓ મળે છે. ઢીંગલા બાપાને જોવા માટે આજુબાજુના ગામડાના બાધા બુદ્ધિ લીધેલી હોય એ બાધા બુદ્ધિ ચરાવવા માટે બધા અહીં આવીને ઢીંગલા બાપાના દર્શન કરે અને શોભાયાત્રામાં આ ઢીંગલા બાપાની વાજતે ગાજતે લઈ જાય અને હરખ ઉલ્લાસથી બાધા બુદ્ધિ ચરાવી જાય છે. જેને ત્યાં સંતાન ન હોય તેમને સંતાન પ્રાપ્ત થાય છે, જેને રોગ થતો હોય તો તે રોગ પણ નાબૂદ થાય છે. એટલે આ ઢીંગલા બાપાનો બહુ મોટો મહોત્સવ અને ઘણો મોટો એમના અમારા આદિવાસી સમાજમાં બહુ મોટા હાથ છે, સહકાર છે અને આદિવાસી લોકો આજે એકતા થાય છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.